પ્રભુ ઈસુની જય. મિત્રો, જો તમે આ ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો તમને નમ્ર વિનંતી છે કે તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમે અહીં બાઇબલ વિશે મહત્ત્વની જાણકારી આપીએ છીએ, સાથે સાથે ઈશ્વરના રાજ્યમાં જવા માટેની તૈયારી કરીએ છીએ. તો ચાલો આપણે અહીં આજનો વિડીયો શરૂ કરીએ છીએ. ઈશ્વરના રાજ્યમાં દાખલ થવા માટે બાઇબલના વચનો જે આપણને માર્ગદર્શન આપે છે. પહેલું વચન માથ્થી અધ્યાય છ કડી તેત્રીસથી ચોત્રીસ. એટલે તમે સૌથી પહેલાં ઈશ્વરના રાજ્યની અને એણે ઈચ્છેલા ધર્માચરણની પાછળ પડો, એટલે આ બધી વસ્તુઓ તમને મળી રહેશે. આથી તમે આવતીકાલની ચિંતા કરશો નહીં, આવતીકાલ પોતાનું ફોડી લેશે. રોજનો ત્રાસ રોજને માટે પૂરતો છે. મિત્રો, આજના પવિત્ર વચનમાં જણાવવામાં આવ્યું છે કે આપણે જો પ્રભુ પરમેશ્વરને મહત્ત્વ નહીં આપીએ અને બીજી બધી વસ્તુને મહત્ત્વ આપીશું તો ઈશ્વરના રાજ્યમાં જવા લાયક નહીં બની શકીએ. આપણે વિચારતા હોઈએ કે ઈશ્વરના રાજ્યમાં જવું છે મારે તો, પણ આખો દિવસ બીજી બાબતો વિશે વિચારીશું અને બીજી બાબતોમાં વ્યસ્ત રહીશું તો આપણે પ્રભુ પરમેશ્વર તરફ આગળ નહીં વધી શકીએ. જો આપણે પ્રભુ પરમેશ્વરમાં આગળ વધવું હોય તો આપણે તેમને આપણા જીવનમાં સૌથી ઉપર રાખવા પડશે, બીજી બધી બાબતોની ચિંતા છોડવી પડશે. એટલે જો આપણે ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવો હોય તો આ વચન આપણને શીખવાડે છે કે આપણે પ્રભુ પરમેશ્વરને મહત્ત્વ આપીશું અને બીજી બધી બાબતની ચિંતા છોડી દઈએ અને પ્રભુ પરમેશ્વરમાં આગળ વધીએ. બીજું વચન યોહાન અધ્યાય ત્રીજો કડી ત્રીજી. ઈસુએ તેને જવાબમાં કહ્યું, હું તને સાચે સાચ કહું છું કે જ્યાં સુધી માણસ નવેસર જન્મ ન લે ત્યાં સુધી તે ઈશ્વરનું રાજ્ય જોવા પામી નહીં શકે. મિત્રો, ઈશ્વરના રાજ્યમાં જવા માટે આ સૌથી મહત્ત્વનું વચન છે, કેમ કે આ વચન શીખવાડે છે કે આપણે અત્યારે જે રીતે પૃથ્વી ઉપર જન્મ લીધા પછી આપણા જીવનમાં આપણે ઘણા પાપ કર્યા છે અને આત્મિક રીતે આ વચન આપણને શીખવાડે છે કે આપણે આપણે હૃદય પલટો કરીને આપણું જીવન પ્રભુ ઈશ્વરને સમર્પણ કરીને પ્રભુ પરમેશ્વરના નિયમ મુજબ જીવવું જોઈએ અને એક નવી રીત અપનાવવી જોઈએ, નવી શરૂઆત કરવી જોઈએ, નવો જન્મ લેવો જોઈએ. જો આપણે નવો જન્મ નહીં લઈએ તો આપણે ઈશ્વરના રાજ્યમાં જવા લાયક બની જ નહીં શકીએ. એટલે મારા મિત્રો, જેટલા લોકો ઈશ્વરના રાજ્યમાં જવા માગતા હોય તેમણે સૌથી પહેલાં એક નવો જન્મ લેવો ખૂબ જ જરૂરી છે.
ત્રીજું વચન, માર્ક અધ્યાય પહેલો કડી પંદર. તેઓ કહેતા, સમય પાકી ગયો છે, ઈશ્વરનું રાજ્ય આવી પહોંચ્યું છે, હૃદય પલટો કરો અને શુભ સંદેશ ઉપર શ્રદ્ધા રાખો. મિત્રો, આપણે ઈશ્વરના રાજ્યમાં જવા માંગીએ છીએ તો ખરા, પણ આ વચન ખૂબ જરૂરી છે, કેમ કે આપણા પ્રભુ પરમેશ્વર ખૂબ જ પવિત્ર છે, તો આપણે પણ પવિત્ર થવું જોઈએ. આપણા હૃદય જો પવિત્ર કરવું હોય તો હૃદય પલટો કરવું જરૂરી છે અને તેની માટે આપણે આપણા પ્રભુ પરમેશ્વરને આપણું જીવન સમર્પણ કરવું જોઈએ અને બધી ચિંતા છોડીને તેમને પ્રાર્થના કરવી જોઈએ કે પવિત્ર આત્મા દ્વારા આપણું હૃદય પલટો કરે અને એક નવો જન્મ લેવા મદદરૂપ થાય. અને હવે પ્રભુ ઈસુના બીજા આગમનનો સમય ખૂબ જ નજીક આવી ગયો છે, એટલે તમને નમ્ર વિનંતી છે કે તમે બધા હૃદય પલટો કરો અને ઈશ્વરના રાજ્યમાં પ્રવેશ કરવા લાયક બનો. ચોથું વચન, લુક અધ્યાય અઢાર કડી સત્તર. હું તમને ખાતરીથી કહું છું કે જે કોઈ બાળક જેવો બનીને ઈશ્વરના રાજ્યનો સ્વીકાર કરતો નથી તે કદી તેમાં પ્રવેશ પામતો નથી. મિત્રો, આપણે જ્યારે અત્યારે પૃથ્વી ઉપર જીવન જીવીએ છીએ ત્યારે આપણે બધા હોશિયાર બનવાની, સફળ વ્યક્તિ બનવાના, સૌથી આગળ વધવાના કામો કરીએ છીએ. એટલે આપણે પ્રભુ પરમેશ્વર કરતાં બીજી બધી વસ્તુ ઉપર ધ્યાન આપીએ છીએ અને તેની ચિંતામાં વ્યસ્ત રહીએ છીએ. પણ ખરેખર તો ચિંતા વિના જ આપણે ઈશ્વરના રાજ્યમાં જવા માટે લાયક બની શકીએ છીએ. તો એની માટે આ વચન આપણને કહેવામાં આવ્યું છે કે આપણે નાના બાળક જેવું બનવું જોઈએ, કેમ કે આપણે નાના બાળકને જોયા હશે, તે કેવા કોઈ પણ વસ્તુની ચિંતા કર્યા વગર જીવન જીવે છે. તેમનું દિલ કેટલું સાફ હોય છે અને ચોખ્ખું હોય છે. તેવા બનવા માટે કહેવામાં આવ્યું છે. એટલે આપણે નાના બાળક જેવા બનવા માટે આ વચનમાં શીખવામાં આવ્યું છે. મિત્રો, તમને બધાને વિનંતી છે કે તે બધા બાઇબલ લઈ તમારા જીવનનું મહત્ત્વ આપો, જેથી કરીને તમે બધા એક સાચા ખ્રિસ્તી બની શકો, ઈશ્વરની યોજનાને જાણી શકો, ઈશ્વરને જાણી શકો અને ઈશ્વરમય જીવન જીવી શકો. ખાસ કરીને પ્રભુ ઈસુ ફરી આગમન થાય ત્યારે તે બધા તમારા રાજ્યમાં પ્રવેશ કરી શકો. હું આશા રાખું છું કે તમને બાઇબલના પવિત્ર વચનોથી ઘણું શીખવા મળ્યું હશે અને જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમે બીજા બધા આપણા ભાઈઓ અને બહેનોને પણ શેર કરજો, લાઈક કરજો અને અમારી આ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ પણ કરજો. તમારો આભાર.